બગસરામાં બાળક પર સિંહે કર્યો હુમલો. અમરેલીના બગસરા તાલુકાના પાણિયા ગામે નદીમાં પાણી ભરવા જતા સમયે 7 વર્ષના નાના બાળક પર સિંહે કર્યો હુમલો. રિપોર્ટ બાય સંજય વાડાધારી, અમરેલી.
નરુ.
નરુભાઈ, આ બનાવ ક્યાં બનેલો છે ભાઈ?
8:30 વાગે, 8:30 વાગે.
8:30 વાગે. કયા ગામમાં બનેલો છે?
પાણિયા.
પાણિયા. કઈ રીતે બનાવ બન્યો હતો?
છોકરીએ પાણી ભરવા ગઈ ને હારે ગયો ને તે બસકું ભરી લીધું ને દોડીને આવીને.
હા, શું જનાવર શું હતું?
અવાજ.
સાવજ. કઈ બાજુ હતા?
નંદીને કાંઠે.
નદીના કાંઠે પાણિયા.
પાણિયા.
આ પાણિયા બગસરાવાળું?
હા, બગસરા.
હા હા. ત્યાં કોણ કોણ હતા હાજર?
હા, બધા 10-12 જણા હતા.
હા, અને કોની વાડીમાં કામ કરો છો?
ગામનો ખરાબ આમ વાડી નથી.
હા હા હા. ત્યાં શું લેવા ગયા હતા?
અહીંયા સરપંચે ગામમાં પેલો સમસનમાં નાખવા હાટું લાકડા કાપવા કહેતા.
હા હા. પછી તમે કોને જાણ કરી આની?
જાણ હવારમાં છોકરીની જાણ કરી અમે 8 વાગે કાપવા વયા ગયા હતા.
હા, પછી ક્યાં લઈ ગયા હતા? બગસરા કે અમરેલી લઈ આવ્યા?
પાણિયા.
હોસ્પિટલમાં ક્યાં લઈ ગયા હતા?
હે,
હોસ્પિટલમાં ક્યાં લઈ ગયા હતા?
કઈ નથી લઈ ગયા.
અમરેલી લઈ આવ્યા.
હા, અમરેલી લઈ
ફોરેસ્ટ વિભાગવાળા આવ્યા હતા અહીંયા?
આવ્યા હતા, ફોરેસ્ટવાળા આવ્યા હતા.
શું કીધું એણે?
તેને કઈ નથી કીધું.
ફોરેસ્ટ વિભાગે કુછ નથી કીધું.
હા, દવાખાને લઈ જાઓ હોસ્પિટલમાં અમરેલી એમ કીધું.
તમે કેટલા જણા ત્યાં રહ્યો છો?
અમોલ 13.
13 જણા.
આજ રોજ સવારે 8:30 કલાકે અમરેલી તાલુકાના પાણિયા ગામ ખાતે વન્યપ્રાણી સિંહ દ્વારા શ્રી રાહુલભાઈ બારિયા, કે જેની ઉંમર 7 વર્ષ છે, તેમના પર હુમલો કરવામાં આવેલ હતો અને આ દુઃખદ ઘટનામાં શ્રી રાહુલભાઈનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયેલ હતું. ઘટનાની જાણ થતાં શેત્રુંજી વન્યજીવ વિભાગના લીલિયા વન્યજીવ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી, વેટરનરી ઓફિસર, ટ્રેકરો અને અન્ય તમામ સ્થાનિક સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચેલ હતા અને તમામ વિસ્તારને કોર્ડન કરી સ્કેન કરવાની કામગીરી હાથ ધરેલ હતી. વન વિભાગ દ્વારા આ સિંહને 2 કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્યપ્રાણી સિંહને વધુ પરીક્ષણ અર્થે ક્રાકરાચ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવેલ છે.